નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો આજે Ahmedabad માં ધોધમાર વરસાદ નોંધાયો છે અને વરસાદને કારણે અનેક જગ્યાએ આજે પાણી ભરાઈ ગયા. તેવામાં Ahmedabad માં નહેરુનગર GSRTC બસ પોર્ટ બહાર પાણી ભરાયેલા છે. બસ સ્ટેન્ડના બે પગથિયા પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. બસ સ્ટેન્ડ બહાર જ પાણી ભરાતા મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પાણી ભરાતા ટ્રાફિક જામની પણ સમસ્યા અહીંયા સર્જાઈ હતી.
Ahmedabad માં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. નહેરુનગર ખાતે આવેલું એસટીનું જે બસ પોર્ટ છે ત્યાં પણ અત્યારે પાણી છે જે ભરાઈ ચૂક્યા છે. ખાસ તો જો વાત કરીએ તો એસટી બસ સ્ટેન્ડ કે તેના પહેલું અને બીજું પગથિયું ડૂબી જાય તેટલું પાણી છે તે રોડની સાઈડમાં ભરાયેલું છે. તો સાથે જો વાત કરીએ તો તમામ મુસાફરો મોટા પ્રમાણમાં Ahmedabad નું નહેરુનગરનું આવેલું આ બસ પોર્ટ છે કે જેનો પરિવહન માટે ઉપયોગ કરતા હોય છે, ત્યાં જ આ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. Ahmedabad મહાનગરપાલિકા અગિયારસો કરોડ રૂપિયા પ્રી મોન્સૂન એક્શન પ્લાન પાછળ ખર્ચી રહી છે, પરંતુ આ નાણાંમાં જ ક્યાંક ભ્રષ્ટાચાર થતો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે આ વિસ્તારની અંદર જોવા મળી રહી છે. ખાસ તો જો વાત કરીએ તો વરસાદ અને વરસાદ બાદ Ahmedabad માં જે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે તેનાથી ક્યાંક એક બાબત સ્પષ્ટ છે કે સામાન્ય વરસાદમાં જો Ahmedabad ની આ પ્રકારની પરિસ્થિતિ છે તો જો Ahmedabad માં વધુ ધોધમાર વરસાદ વરસે તો કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે અને અમદાવાદીઓને કેવી હાલાકીનો સામનો કરવો પડશે તે પણ એક ખૂબ જ મોટો સવાલ છે. કેમેરામેન મનીષ દવે સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.
Ahmedabad ના અનેક વિસ્તારોમાં આજે વરસાદ નોંધાયો હતો અને મકરબાની વાત કરીએ તો નજીવા વરસાદમાં અહીંયા પાણી ભરાઈ ગયા હતા. વરસાદી પાણીની સાથે જ ડ્રેનેજના પાણી પણ ફરી વળ્યા હતા. ડ્રેનેજના પાણીના કારણે પણ લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. Ahmedabad ના આ દ્રશ્યો છે મકરબા વિસ્તારના કે જ્યાં પાણી તો ભરાઈ ગયા હતા, સાથે સાથે ડ્રેનેજનું જે પાણી છે તે પણ અહીંયા મિક્સ થયું હતું. ગટર અહીંયા ઉભરાઈ હતી, જેના કારણે લોકો અહીંયા પરેશાન થયા. હવે વાત કચ્છની કરીશું, જ્યાં રાપર ભચાઉમાં આજે વરસાદ આવ્યો. વાગડ વિસ્તારમાં આજે મેઘરાજાનું આગમન થયું. ભારે ગરમી બફારા બાદ વરસાદનું આગમન થયું, જેના કારણે લોકોને રાહત મળી. જોકે વરસાદ બાદ અહીંયા પાણી પણ ભરાઈ ગયા હતા. સારી બાબત એ છે કે પાણી ભરાયા બાદ તેનો નિકાલ પણ થઈ ગયો હતો. રાપરના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદી માહોલ આજે જોવા મળ્યો. હવે વાત અરવલ્લીની, જ્યાં મોડાસા શહેરમાં વરસાદે તંત્રની પોલ ખોલી નાખી હતી. વરસાદી પાણીનો નિકાલ ન થતા લોકો પરેશાન થયા હતા, સ્થાનિકો ત્રસ્ત થયા હતા. ડીપી રોડ કેદારનાથ સોસાયટી પાસે રોડ પર પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. મોડાસા શહેરની દ્વારકાપુરીમાં વરસાદી પાણીનો ભરાવો આજે જોવા મળ્યો હતો.
હવે વાત પંચમહાલની. અહીંયા પણ વરસાદી માહોલ જામ્યો હતો. કાલોલ, હાલોલ, પાવાગઢ, ઘોઘંબા, ગોધરા સહિતના વિસ્તારો કે જ્યાં આજે વરસાદ નોંધાયો. ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. કાલોલના મુખ્ય બજાર લાલ દરવાજા, નવાપુરામાં વરસાદી પાણી ભરાયા હતા. હાલોલમાં બસ સ્ટેન્ડ, શાક માર્કેટ વિસ્તારમાં પાણી ભરાયા હતા. મેઘાવી માહોલ આજે ગુજરાતભરમાં જોવા મળી રહ્યો છે. તેની પાછળનું કારણ છે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, તેની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. આગામી સાત દિવસ પણ ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાનો છે. સમાચાર નવસારીથી, જ્યાં બિલીમોરા નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી. નગરપાલિકાની બેદરકારીના કારણે એક માસૂમ બાળકીનો ભોગ લેવાઈ ગયો. નગરપાલિકાની વરસાદી પાણીની ગટરમાં બાળકી પડી ગઈ. વખારિયા બંદર રોડની જીવનજ્યોત એપાર્ટમેન્ટ પાછળની આ ઘટના છે. રમવા ગયેલી બાળકી પરત ન આવતા પરિવારે તેની શોધખોળ હાથ ધરી હતી. સીસીટીવી જોતા બાળકી ગટરમાં પડી હોવાનું સીસીટીવીમાં દેખાયું. નગરપાલિકાની ફાયર વિભાગની ટીમે બાળકીની શોધખોળ શરૂ કરી છે. બાળકી ગટરમાં પડતી હોય તેવા સીસીટીવી સામે આવ્યા છે. બિલીમોરાની આ ઘટના છે કે જ્યાં વખારિયા બંદર રોડ પર આવેલ એપાર્ટમેન્ટ પાછળ એક બાળકી ગટરમાં પડી ગઈ હતી.